નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શુક્રવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુની બજાર આજે પણ તેતાલીસો આસપાસ નોંધાઈ રહી છે. ગઈકાલ કરતાં થોડો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે, પરંતુ વાયદા બજારમાં તેજી હોવાને કારણે જીરુના ભાવ ચાર હજાર પ્લસ વધઘટ સાથે જોવા મળશે. આ સાથે જ મગફળી, તલ સફેદ અને રાયડાના ભાવમાં પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું તેત્રીસો પચાસથી બેતાલીસો ને બોતેર રૂપિયા, રાયડો બારસો સત્તાવનથી તેરસો ને છેતાલીસ રૂપિયા, ગુવારગમ એક હજાર સિત્તેરથી અગિયારસો ને બાવન રૂપિયા, એરંડા બારસો નેવુંથી તેરસો ને બેતાલીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો બાવનથી છવ્વીસો રૂપિયા, વરિયાળી નવસોથી સત્તરસો ને સાઠ રૂપિયા, બાજરી ત્રણસો એક્યાસીથી પાંચસો ને સિત્તેર રૂપિયા અને મગફળી તેરસો એકતાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.